શાબાશ, તમારા સૌનો ખૂબ ખૂબ આભાર. નેત્રંગના ઇતિહાસમાં, આ વિસ્તારના ઇતિહાસમાં તમે અને હું સાંજે ઘરે જઈને કદાચ શાંતિથી ઊંઘી શકીશું, પણ હે મારા adivasi ભાઈઓ, મારો ભરોસો છે કે આજથી બીજેપીના ભક્તોની ઊંઘ હરામ થવાની છે, હરામ થવાની છે, હરામ થવાની છે. જે લોકોએ adivasi હાવજ, તમારો ને મારો ભાઈ, આપણો હાવજ ને જેલમાં નાખવાના પ્રયત્ન કર્યા છે. જેલમાં જવું એ અમારા માટે અન્યાય સામે લડવા અને એના માટે જેલમાં જવું એ અમારા માટે બહુ મોટી વાત નથી. પણ હે મારા ભાઈઓ અને બહેનો, જે માતાજીમાં માનતા હો, જે ધર્મમાં માનતા હો, જે ભગવાનમાં માનતા હો, એને એક વખત પ્રશ્ન પૂછજો કે કોઈ પરિવાર અને એ પરિવારની દીકરી, એ પરિવારની માં, એ પરિવારની વહુ, જે તંત્ર એ સ્ત્રીને હેરાન કરે એને માફ કરાય? હા કે ના? માફ કરાય? એ લોકોને દાંત ખાટા કરવા એ તમારો ને મારો ધર્મ છે, હા કે ના? જે લોકો પોતાના પપ્પાની જાગીર લોકશાહીને માનીને બેઠા છે એને કેવું છે કે આ ધરતી ઉપર, આ વિશ્વ ઉપર, હા, હું adivasi છું, હું ગઈકાલે પણ હતો, હું આદિ છું, હું આજે પણ છું. અને હે લોકશાહીના દુશ્મનો, આ adivasi હજારો વર્ષ એ જ તાકાતથી રહેશે, એ જ સંપથી રહેશે અને એ જ બેન દીકરીની આબરૂ સાચવવા માટે જરૂર પડે તો માથું આપવા પણ તૈયાર છીએ. અને ઘરની બેન, ઘરની દીકરી અને લોકશાહીના રક્ષણ માટે, મા ભૌમની રક્ષણ માટે, સીમાડાના રક્ષણ માટે જરૂર પડે માથું આપવા પણ તૈયાર છીએ. અને મહાભારતનો હુકમ હોય તો માથું વાઢવા પણ તૈયાર છીએ, માથું વાઢવા પણ તૈયાર છીએ. ચૈતરભાઈ વસાવા એક એમએલએ, એક થનગનાટ કરતો યુવાન, એક adivasi ચહેરો, જોજો એ ભૂલ ક્યારેય ન કરતા. તમને ભાજપના ભક્તો દ્વારા એવું સમજાવવામાં આવશે કે એના ઉપર આવું બધું થયું, એમાં તમારે શું છે? એને કહેજો, આદિવાસી દીકરી, આદિવાસી માં, આદિવાસીઓએ બેસાડેલો એમએલએ, એનો ખોટી રીતે કોઈ નખ કાપે ને તો એને કેમ કાપવો એ adivasi સમાજ ખૂબ સારી રીતે જાણે છે. તમને લાગે છે કે જે બેન ચૈતરભાઈ વસાવાના ધર્મપત્નીને જે જેલમાં નાખવાનું ડરપોક ભાજપ સરકારે કામ કર્યું છે, એ માઈ કાંગલા સિવાય કોઈ બીજા લોકો કરે? કરે? આવો સૌ સાથે મળીએ. અમે મને મીડિયા વાળાએ કહ્યું કે શું લાગે છે? મેં કહ્યું એક શબ્દ બોલવાની જરૂર નથી. 4 કિલોમીટર આમ, 4 કિલોમીટર આમ, અને ગ્રાઉન્ડમાં જે આ ભાઈઓ અને બહેનો છે એના ઉપર કેમેરો ફેરવી લ્યો, ગાંધીનગર પણ ડોલશે અને સેન્ટર ગવર્મેન્ટ પણ ડોલશે. આપણે સૌ જેની રાહ જોઈ રહ્યા છીએ એવા આપણા બંને રિસ્પેક્ટેડ સીએમ ટૂંક સમયમાં આવી રહ્યા છે. ચાલુ રાખવાનું. એટલે હું ટૂંકમાં કહું છું કે યાદ રાખજો, ઈમાનદારી નો રોટલો અને પરસેવાનો રોટલો તમારી અને મારી માએ આપને ખવડાવેલો છે. ઈમાનદારી જે લોહીમાં વહે છે એ ન વેચાય, ન ડરે. અને એટલા માટે જ્યાં લોકો છે, હું ઘણી વખત કહું છું કે લોકશાહી એ કોઈના પપ્પાની જાગીર નથી, લોકો છે લોકો. અને હે મારા ભાઈઓ અને બહેનો, લોકશાહી ઢબે જો જવાબ આપવો હોય, તંત્રની આંખ ખોલવી હોય, ચૈતરભાઈ વસાવા અને એના પરિવાર ઉપર થયેલો અન્યાય જો નાથવો હોય તો કોઈ પણ લાલચમાં આવ્યા વગર, કોઈ પણ પ્રલોભનમાં આવ્યા વગર, કોઈ પણ ડર વગર બતાવી દ્યો કે દેશની અંદર હજારો વર્ષ પહેલા પણ આદિવાસી બાપ હતો, આજે પણ બાપ છે અને 1000 વર્ષ પછી પણ આદિવાસી બાપ રહેશે, બાપ રહેશે, બાપ રહેશે.
भैया थोड़ा आगे पीछे लेना यूं बोल। अरे यार कट करूं?
જય હિન્દ, જય લોકશાહી. તૈયાર છો? લડી લેવા માટે તૈયાર છો? ચૈતરભાઈને ન્યાય અપાવવા માટે તૈયાર છો? બહેનોના રક્ષણ માટે તૈયાર છો? જીભાન આપો, બે હાથ ઊંચા કરીને જીભાન આપો. કુળદેવી યા મોગી માતાની સાક્ષીમાં, કુળદેવી યા મોગી માતાની સાક્ષીમાં જીભાન આપો કે મૃત્યુ પસંદ કરીશું, પણ આ અન્યાય માટે જરૂર પડે તો ખપી જવું પડશે તો ખપી જવું. હા કે ના? બોલો કુળદેવી યહા મોગી માતા કી, બોલો કુળદેવી યહા મોગી માતા કી, બોલો કુળદેવી યહા મોંગી માતા કી જય હિન્દ, જય હિન્દ, ભારત માતા કી જય. જય adivasi, જય adivasi, જય adivasi.